ધંધુકા શહેરની અંદર આજે ગણપતિ મહોત્સવ, જે ધંધુકા શહેરની અંદર જે સોસાયટી આત્મય સોસાયટીની અંદરથી ભાર્ગવભાઈ રાવળના આયોજનથી ગામ લોકોને આજે ઉત્સાહ અને આનંદથી આજે આ ગણપતિ ઉત્સવની અંદર શોભાયાત્રાની અંદર જે આજે હું પણ પાળિયાદથી મને આ તકે જે લાભ મળ્યો તે બદલ ધંધુકા ગામના અને સોસાયટીના તમામ ભાઈઓ તથા બહેનોનો ખૂબ ખૂબ અભિનંદન અને આભાર. અને આ પ્રસંગની અંદર દાદાનો પ્રસંગ છે, તો આપ સૌએ ભાઈઓ ભક્તોએ બધાએ લાભ લેવો અને આની અંદર સાથ અને સહકાર આપો તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. જય ગણપતિ દાદા, જય સિયારામ.